કાંકરેજ બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાં જ સિંચાઈના પાણીને લઈને ખેડૂતોનો કકળાટ શરૂ થયો છે. ભર ઉનાળે તંત્ર દ્વારા કેનાલનું પાણી બંધ કરી દેવાતા દિયોદર, કાંકરેજ અને લાખણી વિસ્તારના ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને હવે આંદોલનના માર્ગે વળ્યા છે. સિંચાઈ માટે પાણી શરૂ કરવા ખેડૂતોએ તંત્રને વારંવાર રજૂઆત કરી હતી અને ચાંગા પમ્પિંગ સ્ટેશનમાંથી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવા આવેદનપત્રો પણ પાઠવ્યા હતા. તેમ છતાં સરકાર દ્વારા પાણી ન છોડવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા છે. આજે દિયોદર, કાંકરેજ અને લાખણી વિસ્તારના ખેડૂતો એકઠા થઈને કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે. પોતાના વિરોધને દર્શાવવા માટે ખેડૂતોએ ધરણા સ્થળે રામધૂનનું આયોજન પણ કર્યું હતું અને કેનાલમાં તાત્કાલિક પાણી છોડવાની માંગ પણ કરી હતી. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો કેનાલનું પાણી નહીં છોડવામાં આવે તો ખેડૂતોને મરવાનો વારો આવશે. ઉનાળામાં પાકને પાણીની સખત જરૂર છે અને પાણી બંધ થવાથી પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક પાણી છોડવાની માંગણી કરી છે.